ભારતના ચૂંટણી પંચ દ્વારા 25મી જાન્યુઆરીના દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવાય છે. શનિવારે 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ભરૂચ જિલ્લા કક્ષાની ઉજવણી અંકલેશ્વરના શારદા ભવન ખાતે અધિક કલેક્ટર એનઆર ધાંધલની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત સૌ કોઈએ મતદાનના શપથ પણ લીધા હતા. આ કાર્યક્રમમાં એસડીએમ ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત અને અધિકારીઓ તેમજ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર મુકામે શારદા ભવન હોલ ખાતે નેશનલ વોટર્સ ડે એટલે કે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. 2011ની સાલથી દર વર્ષે 25મી જાન્યુઆરીના રોજ ભારતીય ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ આ દિવસ ઉજવવામાં આવે છે. 1950ની સાલની 25મી જાન્યુઆરીના રોજ આપણા ભારત દેશના ચૂંટણી પંચની સ્થાપના થઈ. તેના લીધે આપણે 25મી જાન્યુઆરીને નેશનલ વોટર્સ ડે તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. યુવા મતદારોમાં જાગૃતિ ફેલાય, લોકો વધારેમાં વધારે તટસ્થ મતદાન કરે એ માટે સૌને પ્રેરણા મળે, એ જ આ ઉજવણી પાછળનો શુભ આશય છે. તો સૌ યુવાન મિત્રોને ખાસ અપીલ છે કે 1લી જાન્યુઆરીની સ્થિતિએ જો આપના 18 વર્ષ પૂર્ણ થતા હોય તો તુરંત જ આપના બૂથ લેવલ ઓફિસરનો સંપર્ક કરીને અથવા ઇલેક્શન કમિશનની વેબસાઇટનો સંપર્ક કરી અને આપનું ફોર્મ નંબર 6 ભરી અને મતદાર યાદીમાં આપનું નામ અવશ્ય નોંધાવજો. અને જેમના નામ ઓલરેડી મતદાર યાદીમાં છે એ બધા આવનારા તમામ ચૂંટણીઓમાં પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરે એવી શુભકામનાઓ.